મારે ને તમારે બધાએ આપણી ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવાની જરૂર છે. જે ભારતીય સંસ્કૃતિમાં છે એ દુનિયાની કોઈ સંસ્કૃતિમાં નથી, એ વાત પાકી છે ભાઈ. હા, આપણે આને સાયન્ટિફિકલી રજૂ કરવાની જરૂર છે બસ. અને આપણી અમારી આપણી કહેતા અમારી જે સાધુની નાત, બીજી ત્રીજી જે ધર્મ જગતની નાત, એ દમડોળને પાખંડ મૂકી વિજ્ઞાનને સાથે રાખી આપણી ભારતીય સંસ્કૃતિની વાતો સમાજને કરે એટલે એકવાર આખી દુનિયાને સ્વીકારવું પડે કે હિન્દુસ્તાન જેવો કોઈ દેશ નથી ભાઈ. ઋષિમુનિઓ કેટલું સારું કામ શીખવાડ્યું બધું ભાઈ. કયો હાલો, કેટલું મોટું વૈજ્ઞાનિક કામ બધું બતાવ્યું છે એણે. હા, આજે આજે બધા કે વિટામિન ડી સૂર્યપ્રકાશમાંથી મળે. આપણા ઋષિઓ એટલે તો રોજ સૂર્યને અર્ઘ્ય દેવાનું કહીને ગયા. ઉઘાડે શરીરે ઋષિઓ આમ અર્ઘ્ય દેતા, સવારના કોમળા સૂર્યપ્રકાશમાં સૂર્યપ્રકાશ આખા શરીર ઉપર પડે અને વિટામિન ડી શરીરને મળે ભાઈ. આજે ગાયના દૂધનું, એટલે ગાયને માં કીધી. આજે આજે આપણે પીપળાની પૂજા શું કરવા કરીએ? ઓક્સિજનનો ખજાનો છે. ઋષિઓએ જે જે ચીજ કામની હતી એમાં પૂજ્ય બુદ્ધિ કરાવી છે. પહેલાંના જમાનામાં કેવું હતું, ઋષિઓ ગુરુ શિષ્યની પરંપરાઓમાં બહુ પ્રશ્નો ન થતા. આજની જેમ ઉચ્છૃંખલ પરંપરાઓ નહોતી, મર્યાદાઓ હતી, બને ત્યાં સુધી પૂછી ન શકાતું. પણ ગુરુ એકવાર બોલે એટલે પછી એમ કરવાનું, વાત પતી. આ જેદી મેં સંસ્કૃત ભણવાનું શરૂ કર્યું તેથી મને હું સંસ્કૃત કહેવાય એ ખબર નહોતી, હું ભાષા કહેવાય આ મને હું જીવનમાં કામમાં આવશે એ કાંઈ ખબર નહોતી. બાલસ્વામી ગુરુએ કીધું ને આપણે ભણવાનું શરૂ કર્યું, એ આજ હવે ખબર પડે કે મારી કામમાં તો બહુ આવી આ. તેથી પ્રશ્નો જ નહોતા, શું કરવા ભણવાનું, શું કરવા. ઋષિઓએ જે જે કામની ચીજ હતી, ગાયની હરેક પ્રોડક્ટ માનવીય જીવન માટે કામની, એટલે એને માનું બિરુદ આપ્યું. પીપળાની ચોવીસ કલાક ઓક્સિજન આપનારું વૃક્ષ, એટલે એમાં વિષ્ણુનો અંશ એમાં બતાવ્યો અને એને કાપવો નહીં એવું એવું આપણા ઋષિમુનિએ બતાવ્યું. આ આ તમે આમ જુઓ તો કાગડાઓના કાગડો એ ટેટા ખાય ને પીપળાના ને એના બધાના વડલાના, અને એ ચરક કરે ત્યાં જ પીપળા પાછા ઉગે ને વડલા થાય. તમે જોજો ને વડલાની હેઠે ટેટા કેટલાય પડ્યા હોય, પણ એમાંથી સીધો વડલો ન થાય. એ આ કાગડાની સરક એ પ્રોસેસ કાગડામાંથી ન થાય. એટલા માટે આપણા ઋષિમુનિઓ કહેતા ગયા કે શ્રાદ્ધમાં કાગડાને ખીર ખવડાવો, એ જીવતા હશે તો આ પ્રોસેસ ચાલ્યા કરશે અને એને કારણે આપણા વડલાઓ અને પીપળાઓ થતા રહેશે અને ઓક્સિજનથી ભરપૂર વાતાવરણ રહે. લોકડાઉનમાં બધાને ખબર પડી ન પડી? હા, આ વાહનો કેટલો કાર્બન ડાયોક્સાઇડ છોડે છે અને ઓક્સિજન કેટલો જરૂરી છે એ ઋષિમુનિઓની આગવી દ્રષ્ટિ જો ભાઈ. આ સૂર્યને એટલા માટે આપણે પૂજીએ છીએ, એનો પ્રકાશ આપણને કામ આપે છે.
એટલા માટે મેં આ વાત કરી. બીજું, બહુ ઠંડુ પાણી ન પીવો. આ બધી ચીજો હું જે કરું છું એ તમને કહું છું, આ ખાલી વાતો નથી કરતો. ઠંડુ પાણી ક્યારેય હું ફ્રીજનું પાણી પીતો નથી, મને પીવું પસંદ બી નથી. માટલાનું પાણી પીવાનું, હા, ઠંડુ પાણી નહીં. અમારામાં છે આ નવી નવી પેઢી આવેલી હજી અમુક અમુક ચિલ્ડ વોટર પીવું એને આમ તમારે એકદમ, એને હું ના પાડું બધાને, ઠંડુ નહીં. ઠંડુ એટલે માટલાનું ઠંડુ. જો આપણું પૂજ્ય જ્ઞાનજીવનદાસજી સ્વામી કુંડળવાળાએ એક શિબિર કરેલી સંતોની માટે, એમાં એક આયુર્વેદિક ડૉક્ટર આવેલા, એ આ બધું શીખવાડતા હતા. એ બહુ સરસ એણે વાત કીધી હતી કે આપણા પેટનું ટેમ્પરેચર સાડત્રીસથી ચાલીસ સેલ્સિયસ હોય, બરાબર? આપણા પેટનું આખો દિવસ એટલું મેન્ટેનન્સ થતું હોય એનું, કારણ કે એને પચાવવાનું છે બધું, એટલે એટલું ગરમ રહેતું હોય. તમે એમાં અંદર પછી ઠંડુ પાણી વારે વારે નાખ્યા કરો એટલે પછી એને ગમે એ રીતે એ ટેમ્પરેચર મેન્ટેન કરવું પડે, એટલે એ નજીકના કોઈ પણ ઓર્ગનમાંથી ઉષ્ણતા ખેંચવાની શરૂ કરે અને એ ઓર્ગનને બગાડે. એટલે એમાં એણે પેનક્રિયાઝનું બી બાલસ્વામી કીધું હતું કે પેનક્રિયાઝ અહીં નજીકમાં આવે, પેનક્રિયાઝ ઉપર જો એણે એટેક કર્યો તો ઉષ્ણતા ત્યાંથી ખેંચવા મળે, એટલે ધીરે ધીરે પેનક્રિયાઝમાં સોજો આવે અને એનો ભયંકર દુખાવો થાય. એટલે ઠંડુ પાણી એ સારું નથી. આ વાતાવરણનું જે ટેમ્પરેચર હોય એનાથી બે ડિગ્રી ઠંડુ ટેમ્પરેચર માટલાના પાણીનું હોય એ પીવો એટલે તમને ઠંડુ જ પીતા હોય એવું જ લાગશે. પણ બરફવાળું પાણી કે ફ્રીજનું પાણી એ સારું નથી. આ એસીનો સીધો ફ્લો શરીર ઉપર આવે ને એ બી સારો નથી. ફ્રીજમાં રાખેલી ચીજો બી બહુ ન, જેટલી તાજી ચીજ ખાવા મળે ત્યાં સુધી બહુ ફ્રીજમાં બી રાખવાનો આગ્રહ ન રાખો. આ બધું સ્વાસ્થ્ય માટે. અને આજે આ વાતની નહીં ખબર પડે તો ભવિષ્યમાં પણ આ મારી કથા લોકોને બહુ કામમાં આવશે, એ વાત પાકી છે, એ વાત પાકી છે. એટલે આ બધી ચીજો અતિ ઠંડુ નહીં. આ જે ઓલી બોટલો આવે છે અમુક અમુક મોટી મોટી, એમાં તો નાઇટ્રોજન નાખવામાં આવે છે, લિક્વિડ નાઇટ્રોજન, નાઇટ્રોજન લિક્વિડ. એક ટીપું નાખો એટલે પાણી ટાઢું આખો દી રહે. એવી ચીજો બહુ ન પીવો. હા, એ બધી લિક્વિડો જે છે ને બધા, એ પછી બહુ નુકસાન કરતા છે. હા, અત્યારે બને ત્યાં સુધી જેટલું ખુલ્લું વાતાવરણ સારું મળતું હોય તો ખુલ્લું રહેવું, જરૂર હોય તો પછી એસી વાપરવું પડે, પણ એનો ફ્લો સીધો શરીર ઉપર ન આવવા દેવો. ઠંડા પાણી ક્યારેય ન પીવો. ઘર ઘરમાં રોગના ખાટલા અને દવાખાનામાં બાટલા, ફ્રીજના ઠંડા પાણી પીને ભૂલી ગયા છે માટલા. એને ઘર ઘરમાં રોગના ખાટલા અને દવાખાનામાં બાટલા, ફ્રીજના ઠંડા પાણી પીને ભૂલી ગયા છે માટલા. માટે ક્યારેય પાણી ઠંડુ બહુ ન પીવું. બને એટલું શરીર જેને શરદી ન થતી હોય, હળખેમ ન થતું હોય, એણે નાવું ટાઢા પાણીએ.
હા, એવું બહુ શિયાળો હોય, ઠંડી લાગતી હોય એવું હોય ત્યારે ગરમ પાણી જરાક ના હુંફાળે, પણ એ બી માપસરનું આમ કે ટાઈટ ન હોય એટલું. પછી અમુક અમુકને શું ગરમ આવે નાયા જ કરે, જેટલું ટાઢા પાણી શરીર નાય એટલું એને બહુ સારું રહે. નાવાનું પાછું રાખવું, ઘણા ઘણા નાતા જ નથી. અમુક અમુક અમેરિકામાં માળા નાતા જ નથી, એની વાહે પાછા આપણે હાલી. અમુક અમુકને લેટ્રિનમાં પાણી લેવાની ટેવ જ નથી. લ્યો હાલો, એ પાછા બધા હાઈફાઈ ગણાય. લ્યો, એક જગ્યાએ હું ગયો તો એક ભગત હતા, મેં કીધું ભલામણા તમે તો પાણી લેવાની સિસ્ટમ રાખો, ન લેવું હોય તો કાંઈ નહીં, પણ કોકને લેવું હોય એની વ્યવસ્થા તો રાખવી જોઈએ ને. આપણે મગનલાલ ગોતવા પડે ડબલા, લ્યો કાંઈ હોય નહીં, નળ નહીં, ડબલું નહીં, કાંઈ નહીં, કરવું હું ને આપણને માળું ફાવે નહીં એમ એમ એવડાય તો માળા કેમ કરતા હશે ખબર નહીં. હાલો, પાણી નહીં. એક તો એક વાર તમારી ક્યાંક હોટેલમાં ઉતરવું પડ્યું, છસો ડોલર એક દિવસનું રાતનું ભાડું બાલસ્વામી. હવે અંદર ગયા માળું કાંઈ ન મળે, વાસણ કોઈ ડોલે નહીં બાલસ્વામી, કશું જ નહીં. એટલે મેં તો હું કરું, પછી તો હું બારો નીકળ્યો ને બે ગ્લાસ લઈ આવ્યો. એને અહીંયા બહારના રૂમમાં ગ્લાસ મૂકી રાખેલા હતી, ગ્લાસ લઈ ગયો ને એ પાણીથી ભર્યા. એટલે હાલ આવું હાવ બોલો, અને આ બધા પાછા સુધરેલા બોલો. હવે તમારા હાવ ગામડાના માણસો પાણી લેતા થઈ ગયા. મને લાગે આ રોટેશનમાં હાલતું છે હો, આખી દુનિયામાં રોટેશનમાં હાલતી છે. આપણા વાળા હવે જે નહોતા લેતા પાણાવાળી કરતા, જે પાણાવાળી એ હવે સિસ્ટમ ક્યાં વહી ગઈ, એ પેપરવાળી મીડિયા કરવા આપણાવાળા શરૂ થઈ. એટલે આમ રોટેશનમાં મને લાગે હાલતું હશે આખું. અમુક અમુક બહુ પરસેવા વળ્યા હોય આખો દિવસ કામના, તો સાંજે ઘરે આવીને નાહી નાખવું જોઈએ. પછી હવે તમે એમ એમ હુગરે હુગરા નાવ નહીં, પછી બધું પત્નીઓને એને ગમે નહીં, મારે કેટલુંક શીખવાડવું તમને લોકો એમ. પછી એને ન ગમે એ પછી નકરું એમ. અને અમુક અમુકનું તો કેવું હોય, એક જણો આમ એ પરસેવો બહુ વળે ને પાછો, એક જણો આમ પંખો રિપેર કરતો હતો ખુરશી ઉપર ચડીને, એમાં પડ્યો ત્યાંથી હેઠો, ટેબલ ઉપર હતો, ટેબલ ઉપરથી આમ પંખ ચડીને પંખો રિપેર કરતો પડ્યો હેઠો. તે એની પત્નીને એમ થયું કે આને ચોટ લાગ્યો, એટલે એ તરત ગાડી લાવીને ગાડીમાં નાખીને એને દવાખાને લઈ જતા હતા. અડધેક પોગ્યા ત્યાં એને આવડો સાધમાં આવી ગયો. સાધમાં આવી ગયો એટલે પૂછ્યું કે મને ક્યાં લઈ જાવ છો? તેની પત્ની કે તમે આમ પંખો રિપેર ઊંચો હાથ કરીને કરતા હતા ને ચોટ લાગ્યો એટલે તમને દવાખાને લઈ જાય છે. એનો પતિ કે ચોટ નથી લાગ્યો, મારે મારીને મારી બગલ હુંગાઈ ગઈ. એમાં એમાં એટલો મૂર્છિત થઈ ગયો. હવે આની ભેગું કેમ રહેવું એ તમે વિચાર કરો. એટલે થોડીક ચોખાઈ પણ રાખવી, જેણે સ્વસ્થ શરીર રાખવું હોય એને નાવા ધોવાનું થોડું રાખવું જોઈએ.